શ્રી માં આદ્યશક્તિ માતાજીની ત્રેવીસમી સાલગીરીની ઉજવણી ભક્તો દ્વારા ધૂમધામથી NAVSARI માં ઉજવવામાં આવી હતી. NAVSARI માં શ્રી માં આદ્યશક્તિ માતાજી નું મંદિર છાપરા રોડ પર બોલતી ધોળ સોસાયટીમાં આવેલું છે. આશરે બસો વર્ષ જૂનું આ મંદિર અહીં આવેલું છે. આ મંદિરનું રિનોવેશન ત્રેવીસ વર્ષ અગાઉ અહીં કરવામાં આવ્યું હતું. આ વર્ષે પણ માતાજીની ત્રેવીસમી સાલગીરી ખૂબ રંગેચંગે ઉજવવામાં આવી હતી. માતાજીના ભક્તો દ્વારા સવારે સાડા નવ કલાકે માતાજીનો યજ્ઞ કરવામાં આવ્યો હતો. ભક્તો બધા સાથે મળી માતાજીની આરતી કરી. ત્યારબાદ બપોરે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આશરે હજારથી વધુ ભાવિક ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. સાંજે પાંચ કલાકે માતાજીની પાલખી યાત્રા ઢોલ નગારા સાથે શેરીઓમાં કાઢવામાં આવી હતી. આ પાલખી યાત્રા શ્રી આશાપુરી માતાજીના મંદિરે સુધી નીકળી હતી. આ પાલખીમાં પણ લગભગ ત્રણસો પચાસ જેટલા ભાવિક ભક્તો જોડાયા હતા. ત્યારબાદ રાત્રે બધા સાથે મળી માતાજીનો પ્રસાદ ગ્રહણ કર્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે દાનદાતાશ્રી અને મંડળના પ્રમુખ પ્રેમસિંહ રાઠોડ, ઉપપ્રમુખ વિનોદભાઈ રાઠોડ, મંત્રી હરીશભાઈ ચુનાવલા અને સાથ સહકાર આપનાર ભાવિક ભક્તોના સહકારથી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Reporter Deepakbhai Parmar, City Gold News, Navsari.
આજે અમારી આદ્યશક્તિમાં AMBAJI અમારી માતાજીની સાલગીરીનું ત્રેવીસમું વર્ષ પૂર્ણ કરીએ છીએ અને અમારી જે વસ્તીના જે માણસો છે, વસ્તીના પંચના જે સભ્યો છે, તમામનો સાથ સહકાર દ્વારા અમે દર વર્ષે આ પ્રવૃત્તિ કરતા આવ્યા છે અને કરતા રહીશું. માતાજીની સાલગીરી તો અમે ઉજવીએ જ છે દર વર્ષે, પણ સાથે સાથે આ આદ્યશક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ જે છે એ અમારું ટ્રસ્ટ બીજી સામાજિક પ્રવૃત્તિઓ પણ કરે છે, જેમાં અમે જે બ્લડ ડોનેશન કેમ્પ હોય તે અવારનવાર કરતા રહેલા છે. આ ઉપરાંત રેલવે સ્ટેશનની ઉપર જે લાવારીસ જે વ્યક્તિના મૃત્યુ થતા હોય તેમના માટે કફનની વ્યવસ્થા પણ અમે કરીએ છીએ. આ ઉપરાંત સિવિલની અંદર પણ અમે કફન, આ ટ્રસ્ટ જે છે આદ્યશક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ, એ કફનની વ્યવસ્થા સિવિલમાં પણ કરે છે અને આવી અનેક પ્રકારની સામાજિક પ્રવૃત્તિઓ આ ટ્રસ્ટ દ્વારા થતી રહેલી છે અને સમાજના સહકાર દ્વારા અમે આ પ્રવૃત્તિ કરતા રહીશું. તેના માટે મા આદ્યશક્તિ અંબેમાં અમને શક્તિ આપે એવી અમે અભ્યર્થના કરીએ છીએ.
માતાજી, આજ રોજ અમારી કુળદેવી શ્રી ચાચળમાં, ગોટલીમાં તથા અંબેમાંની આજે ત્રેવીસમી સાલગીરી ઉજવવા અમે જઈ રહ્યા છીએ. આ સાલગીરીની અંદર લગભગ આજુબાજુના વિસ્તારના તથા અમારા સમાજના અમદાવાદ, બરોડા, મુંબઈથી લગભગ હજારોની સંખ્યાની અંદર ભાવિ ભક્તો આવે છે અને આ પૂજાનો લાભ લે છે, આ સાલગીરીનો લાભ લે છે. અમારા આ ટ્રસ્ટ થકી અમો અલગ અલગ પ્રવૃત્તિઓ કરતા આવેલા છે અને ભવિષ્યમાં બી માતાજી અમને એવા આશીર્વાદ આપે કે અમે ભવિષ્યમાં બી અગાડી અમે કરતા રહીએ. આ અમારું મંદિર લગભગ દોઢસોથી બસો વર્ષ જૂનું છે અને હાલ આ જીર્ણોદ્ધાર થવાને લગભગ ત્રેવીસ વર્ષ આજે પૂરા થયા અને ચોવીસમા વર્ષમાં અમે પ્રવેશ કર્યો છે. આ આટલા વર્ષની અંદર અમોએ લગભગ હજારો યુનિટ રક્તદાનનું દાન આપેલું છે તથા ગરીબ વ્યક્તિઓને જે શિષ્યવૃત્તિ તરીકે અમે અમારા સમાજના અમારા ફળિયા લોકોનાને અમે ભણવા માટે શિષ્યવૃત્તિ, નોટબુકનું વિતરણ બી કરીએ છીએ તથા શિયાળાની અંદર ગરીબ વ્યક્તિ લોકોની અંદર ધાબળાનું વિતરણ બી અમે કરીએ છીએ. આ બધી અનેક પ્રવૃત્તિઓ અમારા ટ્રસ્ટ થકી કરતી આવેલા છે. આ તમામ પ્રવૃત્તિઓ અમે અમારા વસ્તીના ભાઈઓ તથા આજુબાજુના અમારા સાથ સહકાર છે એના થકી અમે કરતા આવેલા છે. માતાજીને એ જ પ્રાર્થના છે કે આવો જ સાથ સહકાર અમને મળતો રહે અને અમે આ બધી પ્રવૃત્તિ કરતા રહીએ. જય માતાજી.